ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે દૂધ નો હલવો બનાવીશું, એકદમ ડેરી જેવો. તો ચાલો રેસીપી શરૂ કરીશું. તો આપણે એલ્યુમિનિયમની કઢાઈ નથી લેવાની, આપણે આ રીતે નોનસ્ટિકની કઢાઈ હોય એ લેવાની છે. હવે આપણે એમાં દૂધ લઈ લઈશું. તો મેં આ ચારેય થેલી દૂધ લઈ લીધું છે આ કઢાઈમાં. હવે આપણે એને ફાસ્ટ ગેસ કરીને ઉકળવા દેવાનું છે. તો આપણું જે આ દૂધ છે એ બરાબર ઉભરાઈ ગયું છે. તો હવે આ જે સાઈડમાં મલાઈ થાય છે તેને પણ આ રીતે ચમચાથી પાછી ઉમેરવાની છે અને ફાસ્ટ ગેસ કરીને આ રીતે દૂધને બરાબર ઉકળવા દેવાનું છે, જ્યાં સુધી તેની ક્વોન્ટિટી અડધી ના થઈ જાય ત્યાં સુધી. મેં આ ફટકડી લીધી છે, આપણે તેને ખાંડી લઈશું. તો આપણું આ દૂધ જે છે એ ઉકળીને એકદમ અડધું થઈ ગયું છે. હવે આપણે જે ફટકડી હતી તેનો પાવડર કરી લીધો છે, હવે તેમાં ઉમેરી લઈશું અને આપણે દૂધને આનાથી ફાડીશું. તો આપણું દૂધ જે છે એ આ રીતે ફાટવા લાગ્યું છે, તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર થવા લાગ્યું છે. તો તમે આમાં ફટકડીથી જ આ રીતે દૂધને ફાડજો, કારણ કે લીંબુથી તેનો ખાટો ટેસ્ટ આવે છે, એટલે લીંબુ નથી નાખવાનું, આપણે ફટકડીથી જ આ દૂધ ફાડવાનું છે. તો આપણું આ જે દૂધ આપણે ફાડ્યું છે તેમાં પાણી છૂટ્યું છે, તો આપણે તેને ફાસ્ટ ગેસ કરીને પાણીને બાળવાનું છે. તો મેં ગેસ ચાલુ કરી લીધો છે, એક નોનસ્ટિકનું પેન મૂક્યું છે. આપણે તેમાં આ એક વાટકો ખાંડ લઈશું અને તેને બરાબર ઓગાળીશું અને સ્લો ગેસ કરી લઈશું અને એકદમ ધીમા તાપ ઉપર તેને બરાબર મેલ્ટ કરીશું. તો તમે જોઈ શકો છો આપણી ખાંડ ઓગળવા લાગી છે. જ્યાં સુધી એકદમ મેલ્ટ ના થાય, એકદમ ના ઓગળે ત્યાં સુધી આપણે તેને આ રીતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ખાંડ એકદમ બરાબર ઓગળી ગઈ છે, કેરેમલાઇઝ થઈ ગઈ છે આ રીતે. હવે આપણે તેને જરા પણ વાર કર્યા વગર આને ફટાફટ આ રીતે મિક્સ કરીને બરાબર હલાવતું રહેવાનું છે.
તો આ રીતે આપણે તેને સતત હલાવવાનું છે અને જે તમને આ લાગે છે પાણી જે છૂટું પડ્યું છે ખાંડમાંથી, એને બાળવાનું છે આપણે આ રીતે હલાવી હલાવીને. તો આપણે તેને સતત હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું પાણી હવે બળવા આવ્યું છે અને હલવો એકદમ તૈયાર થવા આવ્યો છે. તો આ રીતે દાણેદાર તૈયાર થશે આપણો હલવો. હજુ થોડીક વાર, 5 મિનિટની વાર છે, તો આપણે તેને આ રીતે બરાબર હલાવશું. આપણે તેમાં ઇલાયચી પાવડર ઉમેરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો હલવો બનીને એકદમ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણો હલવો એકદમ તૈયાર છે. હવે આપણે તેમાં જે કાજુ બદામ કતર્યા છે એને આ રીતે ઉપર સ્પ્રિંકલ કરીશું. તો એકદમ ડેરી જેવો હલવો બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને મને કમેન્ટમાં કહેજો આ મારી રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.